નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે ભારતના ઇતિહાસના એક ખૂબ જ રોચક પ્રકરણ પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, ગુપ્ત યુગ.
હા, નમસ્કાર.
આપણા જે સ્ત્રોતો છે ને, એ આ સમયગાળાને ઘણીવાર સુવર્ણયુગ કહે છે. આ લગભગ ચોથીથી છઠ્ઠી સદીની વાત છે.
બરાબર.
અને સુવર્ણ યુગ એટલે કારણ કે ત્યારે કલા, વિજ્ઞાન, સાહિત્ય, શાસન, લગભગ બધી જ બાબતોમાં ભારતે ખૂબ પ્રગતિ કરેલી.
હા, ચોક્કસ. અને એ સમજવું જરૂરી છે કે આ ખાલી રાજકીય સિદ્ધિ નહોતી. એણે તો આપણી સંસ્કૃતિ અને જ્ઞાન વિજ્ઞાનના ભવિષ્ય માટે મતલબ એક મજબૂત પાયો નાખ્યો.
હમ
લગભગ ઈસવીસન થ્રી ટ્વેન્ટીમાં શરૂઆત થઈ અને આમ જુઓ તો લગભગ ફાઇવ ફિફ્ટી સુધી આ પ્રભાવશાળી યુગ ચાલ્યો.
તો આટલું મોટું સામ્રાજ્ય, એની શરૂઆત કેવી રીતે થઈ? સ્થાપક કોણ હતા?
જુઓ, સ્ત્રોતોમાં તો શ્રીગુપ્તનું નામ આવે છે, પણ એમ કહી શકાય કે સામ્રાજ્યનો જે ખરો વિસ્તાર અને પ્રભાવ છે ને, એ ચંદ્રગુપ્ત પ્રથમના સમયથી વધ્યો.
અચ્છા, જેમણે મહારાજાધિરાજ જેવું બિરુદ.
હા, બરાબર. અને એ પછી આવ્યા સમુદ્રગુપ્ત. એમની લશ્કરી સિદ્ધિઓ તો એટલી બધી હતી કે કેટલાક ઇતિહાસકારો એમને ભારતના નેપોલિયન પણ કહે છે.
ઓ, અને પછી ચંદ્રગુપ્ત દ્વિતીય, વિક્રમાદિત્ય. એમના સમયને તો ગુપ્ત યુગનો શિખર કહેવાય છે, ખરું ને?
બિલકુલ. ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યનો સમયગાળો એ ચરમસીમા હતી. પણ વાત ખાલી વિજયની નથી. આ શાસકોએ એક કુશળ અને કેન્દ્રિત વહીવટીતંત્ર પણ સ્થાપ્યું હતું.
એટલે કે સેન્ટ્રલાઇઝ્ડ એડમિનિસ્ટ્રેશન.
હા, ઉત્તરમાં હિમાલયથી છેક નીચે નર્મદા સુધી અને પૂર્વમાં બંગાળથી પશ્ચિમમાં સૌરાષ્ટ્ર સુધી. આટલો મોટો વિસ્તાર.
વાહ!
અને આજે રાજકીય સ્થિરતા આવી એનાથી દેશમાં શાંતિ અને સમૃદ્ધિ સ્થપાઈ અને પછી બીજા ક્ષેત્રોમાં વિકાસ માટે એક સારું વાતાવરણ બન્યું.
અને અહીંથી જ વાત બહુ રસપ્રદ બને છે. સાંસ્કૃતિક અને બૌદ્ધિક વિકાસ, તમે કીધું એમ.
હા.
સંસ્કૃત સાહિત્ય માટે તો જાણે સુવર્ણકાળ જ હતો. કાલિદાસ જેવા મહાન કવિ, નાટ્યકાર.
હા, અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂત, એમની અમર કૃતિઓ આ જ સમયની દેન છે.
અને ખાલી સાહિત્ય જ નહીં, પેલું સ્થાપત્ય અને કલામાં પણ ગજબની પ્રગતિ થઈ હતી ને?
ચોક્કસ. મથુરા અને સારનાથ શૈલીની બુદ્ધ પ્રતિમાઓ જુઓ, દેવગઢનું દશાવતાર મંદિર, અજંતા ઇલોરાની ગુફાઓના ભીંતચિત્રો અને શિલ્પો, શું અદ્ભુત કલાકારી છે! એ બધું ગુપ્ત કલાના ઉત્તમ નમૂના છે.
હમ.
પણ એનાથી વધુ રસપ્રદ વાત કહું, આ પ્રગતિ ખાલી કલા સાહિત્ય પૂરતી નહોતી. વિજ્ઞાન, ગણિત, ખગોળશાસ્ત્ર, એમાં પણ ક્રાંતિ જેવું કામ થયું.
અચ્છા, જેમ કે?
મહાન ગણિતશાસ્ત્રી અને ખગોળશાસ્ત્રી આર્યભટ્ટ. એમણે કીધું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, એની સાયન્ટિફિક સમજૂતી આપી.
વાવ!
અને સૌથી મહત્વનું, શૂન્ય, ઝીરોની વિભાવના અને દશાંશ પદ્ધતિનો વ્યવસ્થિત ઉપયોગ. વિચારો, આજના કોમ્પ્યુટર સાયન્સ અને ગણિતનો આખો આધાર આ શોધ પર છે.
ખરેખર આ તો મતલબ ખાલી ભારત માટે નહીં, આખી દુનિયા માટે ગુપ્ત યુગની બહુ મોટી ભેટ કહેવાય.
બિલકુલ. અને મેડિસિનમાં પણ વાગ્ભટ જેવા વિદ્વાનોએ આયુર્વેદમાં ઘણું યોગદાન આપ્યું.
અને ધાર્મિક રીતે શું પરિસ્થિતિ હતી? કોઈ એક જ ધર્મનું વર્ચસ્વ હતું?
પુરાવા તો એમ કહે છે કે ગુપ્ત શાસકો મુખ્યત્વે વૈષ્ણવ હતા, વિષ્ણુ ભગવાનના ઉપાસક, પણ અ, બીજા ધર્મો પ્રત્યે પણ સહિષ્ણુતા હતી.
એમ.
હા, બૌદ્ધ અને જૈન ધર્મો પણ વિકસ્યા. પેલી નાલંદા યુનિવર્સિટી, વિશ્વવિખ્યાત બૌદ્ધ યુનિવર્સિટી, એ આ જ સમયમાં શિક્ષણનું મોટું કેન્દ્ર બની.
ઓહ, નાલંદા.
અને હિન્દુ ધર્મમાં પણ પુરાણોનું ફરીથી લખાવાનું કામ થયું. અત્યારે આપણે જે હિન્દુ ધર્મનું સ્વરૂપ જોઈએ છીએ, એનો ઘણો વિકાસ આ યુગમાં થયો.
હમ એટલે સર્વાંગી વિકાસ કહી શકાય. પણ પછી દરેક સારી વસ્તુનો અંત આવે છે. આટલું મોટું, આટલું સમૃદ્ધ સામ્રાજ્ય, એનું પતન કેમ થયું?
હા, એ પણ એક મહત્વનો મુદ્દો છે. લગભગ પાંચમી સદીના અંતથી ગુપ્ત સામ્રાજ્ય નબળું પડવા લાગ્યું.
કારણ?
ઇતિહાસકારો માને છે કે એક મોટું કારણ હતું ઉત્તર પશ્ચિમ સરહદેથી થતા હુણ લોકોના આક્રમણો. એ બહુ સતત અને વિનાશક હતા.
ઓહ, બહારના આક્રમણો.
હા, અને બીજું, અંદર પણ પ્રોબ્લેમ્સ હતા. સામ્રાજ્યના જે દૂરના વિસ્તારો હતા, ત્યાંના સ્થાનિક શાસકો વધુ પાવરફુલ બનવા લાગ્યા, એટલે કેન્દ્રીય સત્તા નબળી પડી.
અને કદાચ પછીના રાજાઓ એટલા સક્ષમ નહીં હોય.
બરાબર. પછીના જે ગુપ્ત શાસકો આવ્યા, એ એમના પૂર્વજો જેટલા સક્ષમ નહોતા રહ્યા. આ બધા કારણો ભેગા થયા અને સામ્રાજ્યનું પતન થયું.
તો આખી વાતનો સાર એ જ ને કે ગુપ્ત યુગે ભારતીય સભ્યતાના ઇતિહાસમાં એક શિખર સર કર્યું. કલા, સાહિત્ય, વિજ્ઞાન, ગણિત, ફિલોસોફી, લગભગ બધે જ.
નિશંકપણે.
એ એવી સિદ્ધિઓ હતી જેનો પ્રભાવ આજે પણ આપણે જોઈ શકીએ છીએ. ભારતે ત્યારે દુનિયાને જ્ઞાન અને સંસ્કૃતિની દ્રષ્ટિએ ઘણું બધું આપ્યું.
હા, અને અંતે એક વિચારવા જેવો મુદ્દો અહીં મૂકી શકાય કે ગુપ્ત સામ્રાજ્ય ભલે છઠ્ઠી સદીમાં ખતમ થઈ ગયું, પણ એણે જે વૈચારિક અને સાંસ્કૃતિક વારસો આપ્યો, એ કેટલો લાંબો ટક્યો છે.
હમ સાચી વાત છે.
આર્યભટ્ટનું શૂન્ય, એ તો આજે ગણિતનો પાયો છે. કાલિદાસના નાટકો આજે પણ ભજવાય છે. ગુપ્તકાલીન કલા, સ્થાપત્ય એ આજે પણ પ્રેરણા આપે છે. કરવા જેવું એ છે કે આ સુવર્ણ યુગની કઈ સિદ્ધિ એવી છે જે આપણા આજના જીવન પર, મતલબ અત્યારે પણ સૌથી વધુ અસર કરે છે અને શા માટે? એ ખરેખર વિચારવા જેવું છે.
બિલકુલ. ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી. આભાર.
આભાર.